મુંડે ખૂતે જશે, પાછી વળે જા. હાલ ગારો, હા હાલ. ઢોરને સરવું નથી ગમતું, આમ સડાયા છે પછી એમને આગળ જ જવું છે આમ. તો હાલો ઇન્કવાર જવું હોય તો છૂટ છે આપણા માટે અને તમારા માટે તે. હાલો, નહીં ઊભા રહેશે, નહીં પોળે એવું લાગે, નહીં પોળે એટલે આગળ લઈ જવા પડશે. હા જો આવી મુંડી હું હારી ખૂતા જઈશું, ખૂતા જઈશ કરીને નીકળી જો, ખૂતાતા આવે. ગજબનો ગારો. જો આવું ખોડા અમને નથી ભાવતું, ભાગા ભાગ કરે છે. આ મોઢું નાખે ને પણ આ મોઢું નાખે. એવું લાગે કે આમ ઉપાડવા પડશે ટેકરી આ ભોળ. જો હા હાંસકા મારતા આવે ઢોર. ઓ તાણે શું જોઈને પડી ગયા. જો ઓલા કણે નીકળી ગયા આમ, એમને એમ કે આમ સરવી. હા એ મારા ઘે ને અહીંથી આમ નીકળી ગયા. હા બુડે આવડે આવડે બુડે આવડા આવડા. હા હે હરણે નીકળી હે કૂદી તા કાવેરી લે, સબાસ કાવેરી. હા હવળો મોરલો. હા હા મોરલાને વજન દેવો એટલે ખૂતાઈ જાય. હાલો હવળો ચંદ્રી સબાસ. હા હા હવે રહ્યા કેટલા? બસ લાસ્ટ એક આમ પડ્યું હોય એમના રાડી નાખી લાવવાનું છે. હે પૂરી નહીં રહી જાય. હમ નીકળી ગયા. હાલો એવું હોય ને કઈ ઠેકાણે ક્યું ખૂતે જાય નક્કી નહીં. હાલ રોજી, હાલ રોજી, રોજી એક રહી જાય અહીંયા. હા એમના મતે આગળ વહી જાય છે, એમના મતે આગળ હાલ્યા જાય છે, પરંતુ આપણે ખાલી જોવાનું છે કઈ બાજુ જાય, શું કરે. નીકળ્યા જો હવળા મોરલો નીકળી ગયો. હું રોજવાના આમાં કાંટા વાગી જાય. કઈ લાવો બોડીને જાળામાં ભરાઈ ગયો. ગજબ કાંટામાં આવ્યા હો તમે. આગળ આગળ જવા જ દેવાના છે. જો મીઠી મીઠી હાલ્યા જાય. મોરલો લઈને જાય. હે મોરલો આગળ ચડી ગયો, બરોબર પડતરમાં વહી આવ્યા. આ બાજુ કપાવાયેલો છે. સામે મેલડીમાં મંદિર જય મેલડીમાં. હાલો પડતરમાં જા જાઓ. આમ એમને કીધું લઈ જાઉં, પછી આપણને એમ થઈ ગયું ભલે અહીંયા જતા હોય, કાંટો આમ મારતા હોય પડતરમાં. ગાવડા કાઢવાના અહીંથી હોરા, પણ રિસ્ક જેવું લાગે છે કે ખૂતાઈ ન જાય તો સારું છે. કાઢવાના છે અહીંથી આ ચેડેથી પાણી ભરેલું છે આગળ. આપણો તો વાંધો નથી, ઓલા આકણે નીકળે એવું છે તો નીકળી જઈશું આગળ. જો કૂતાતા લાગે. ઓ પિયો ઓ ઉડી ખૂતાણે શું પીવળ પીવળ પીવું પીવળ. ગાવડા નીકળતા નથી હો. આ ખૂતાઈ જાય જો, નીકળે જાય નીકળે જાય, માતાજીની કૃપાથી એ નીકળે જાય આગળ એક. હાલો જો ગાવડું લીલું થી જો હાલે હવે લાંબે લાંબા. તો આપણા ઘડીક બેસી જતા આપણા મોરલા ખૂંટિયા ઉપર, આના ઉપર જો તો સેજ પગ પલ્લી ગયો હે, ગાવડા નીકળે હવળા હવળા. હા એવી રીતે કાઢ્યા છે આજ ગાવડા ફૂલ રિક્સ લઈને, ફૂલ રિક્સ લઈને આયા તો ડોબાવાળાએ રિક્સ નોટ લીધી. મશીન ચાલુ લાગે આગળ. જો પીઓળ ગાકી પગ પલ્લી જાય, કારણ કે ખૂતાઈ જાય પીઓળ. આગળ પાણીની લાઈન છે એટલે રિક્સ જવાની ફૂલ. જ્યાં ભેંસુવાળા રિક્સ લેવાની બંધ કરે ત્યાંથી આપણે ગાયું રિક્સ લેવાનું ચાલુ કરે. સામેથી ગાયું કાઢી હતી, પછી ભેંસુવાળો આવ્યો આમ થઈને ફરીને એક બે ખેતરવા અહીંયા થઈને કાઢ્યા. જો અહીંયા કાઢ્યા હામા ખૂણેથી મોરલો. અને જો સામે રેઢિયા રે બાજી ગયા હતા, નોખા પડ્યા છે અત્યારે તો એવું લાગે હજી બાજી જવાના ફરીને. રેઢિયાર આવ્યો. હા ખૂટિયા આજ કા તો નહીં મેળ આવવા દે. કા બાજ બાજ મોરલા ઉપાડ લે, ઉપાડ લે, ઉપાડ લે ભૂંડા, પાછા પડવાનું હોય એમાં. એ વળી ક્યાં ઝાડનો મૂળો રેઢિયાર શું થઈ ગયું? જો ભાગ્યો તો ઘડીક. એ મોરલા ઉપાડી લે, હજી કયો ખડતાળ એવો. આય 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 આય. હા ગાયું બી વહી નથી બોલો. ગાયું કા તો આમ વહી જવાની હે એવું હે. મોરલો બાજી જવાનો હે. હા છે બીજા ગામનું. હા મોરલો કા મોર વાળજો ઘડીક હો. તેરી કી જેરામ રાય મેં જો આવીને દાદાગીરી દેખાડાય. બે વાર આને પાછો વાળ્યો પણ તોય આને એટલી ઓલી છે ને બાજવાની. આમાં જો ઝેરો હે ને યાકણ બાજવા. હે વહી જાને મરી જવો હમણાં હાવ. હજી પાછો મારું એમ કરે કૂટ્યો હે. બાકી એને ખબર કે આજ કોના હારે આપણો પલ્લો પડ્યો. ઊભો રે રે ઊભો.
જો હવે ન આવે લગભગ પાછો, કારણ કે એલખેર વાહ હું પાડી દીધું થોડું. જો કા હે જો ભલે વહી જા હાજો હોરો ને હમણાં શિંગડા વગર નો થઈશ. એ કરતા હાલ્યો જા પેલું તાર સીમમાં છે પાછો બીજા ગામની સીમનો રેઢિયા છૂટક ફરી જ ખાય એમ. આપણો ખૂટિયો સામું તાકી રહ્યો બાજવાના ફૂલ મૂડમાં, અમારા થઈ જાય વેળા ફૂલ. કે આ પાછો વાંહે વાંહે ઘરે આવે, બાકી મોરલો વાંહે રહ્યા નહીં, મોર્યા તાલે જાય વહી ગયો પાછો. હવે વાંધો નહીં, હવે આપણો મોરલો મોર છે જી. ખૂટિયાર વાટે વાંહે રહ્યો તો મોરલો.